સમગ્ર ગુજરાત રાજ્યમાં ફેર પ્રાઇસ શોપ એસોસિએશનની હડતાલ ચાલુ છે, ત્યારે આજરોજ મહેસાણા જિલ્લાના કલેક્ટર શ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર આપ્યા બાદ હાલ ગુજરાતમાં નવરાત્રીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે મહેસાણા જિલ્લાના સસ્તા અનાજની દુકાન સંચાલકોએ સૌ સાથે મળી મહેસાણા ખાતે મા અંબાના સાનિધ્યમાં પ્રાર્થના કરવામાં આવી કે આ સમગ્ર ગુજરાતમાં સસ્તા અનાજના દુકાનદારો પીડાઈ રહ્યા છે, ત્યારે મા જગદંબાની શરણે પ્રાર્થના કરી કે સરકાર તથા સરકારી અધિકારીઓને મા સદબુદ્ધિ આપે અને સમગ્ર પ્રશ્નોનો જલ્દીથી જલ્દી ઉકેલ આવે તેવી પ્રાર્થના કરી. આ સમગ્ર કાર્યક્રમમાં મહેસાણા જિલ્લાના એફપીએસના કારોબારીના તમામ સભ્યો તથા મહેસાણા જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના હોદ્દેદારો અલ્પેશભાઈ શાહ, પ્રમુખ શ્રી ભરતભાઈ બારોટ, સંગઠન મહામંત્રી શ્રી જગદીશચંદ્ર ગુપ્તા, મહેસાણા ઉપપ્રમુખ શ્રી ઇન્દ્રસિંહ વિહોલ, વિજાપુર પ્રમુખ શ્રી જસવંતભાઈ પંડ્યા, વડનગર પ્રમુખ શ્રી બળદેવભાઈ પ્રજાપતિ, જોટાણા પ્રમુખ શ્રી ભૂપેશભાઈ બ્રહ્મભટ્ટ, ખેરાલુ પ્રમુખ શ્રી જવાનજી ઠાકોર, સતલાસણા પ્રમુખ શ્રી પરેશભાઈ શાહ, મંત્રી શ્રી વિસનગર વગેરે તમામ દુકાનદારો હાજર રહ્યા હતા.
ડીલરોના મિનિમમ કમિશનનો પ્રશ્ન તો પડેલો જ છે, પરંતુ ઘણા એવા પ્રશ્નો છે જેના કારણે રાશન ડીલરો અને ગ્રાહકો વચ્ચે તકરાર બનતી હોય છે. સપ્લાયરોની બે કાળજીના કારણે દાળ ખબર નથી પડતી કે ઊંઝા દાળનું સેમ્પલ નાપાસ થાય, એના એ વડનગરમાં પાસ થઈ જાય. આ કઈ પ્રકારના નિયમો છે? બીજું, દિવાળીના તહેવાર આવી રહ્યા છે, ગ્રાહકોને થોડી તકલીફ પડશે. અમારે અસહકારની આ લડત આજે અહીં ચાલુ કરવી પડી છે, પરંતુ ગુજરાતના મોટા ભાગના ગોડાઉન ઉપર હજુ સુધી દાળ પહોંચી નથી. રાશન ડીલરો સામાન્ય વર્ગના હોય છે, પૈસાની બહુ ભીડ હોય છે અને જ્યારે તેલ, દાળ આ પૈસા ભરવાના હોય એટલે લાખો ઉપરનું એમનું ચલણ થતું હોય છે. હવે સરકાર પાસે ગોડાઉનમાં દાળ, તેલ હોતું નથી, છતાં પૈસા ભરાવાના અને જ્યારે રિફંડ લેવાનું આવે ત્યારે ઘણો સમય લાગે છે. બીજું, હમણાં જ જન્માષ્ટમી ગઈ ત્યારે દાળ અને તેલ પચીસ તારીખ આજુબાજુ જન્માષ્ટમીના પહેલાં પહેલાં આવેલું, એટલે ગ્રાહક પહેલાં ઘઉં ચોખા લઈ જાય અને પછી દાળ તેલ લેવા આવે, એટલે બબે વખત એમને અંગૂઠા લેવા માટે આવવું પડે, દુકાને ધક્કા ખાવા પડે છે. એટલે સપ્લાયરોને પણ સરકાર કડક સૂચના આપી અને દુકાનો ઉપર, ગોડાઉનો ઉપર ટાઈમસર જથ્થો પહોંચે અને જે સડેલી દાળો, લગભગ આ મહેસાણામાં જ ચાલીસ ટન જેવી દાળ એકદમ લોટ થઈ ગયેલી પડેલી છે, પરંતુ સપ્લાયર હજુ સુધી સાંભળતા નથી હોતા. આ જે પણ પ્રશ્ન હોય, સરકાર બધા સાથે કડક કાયદો બનાવી અને ગ્રાહકો સુધી સારો અને સરસ ટાઈમસર જથ્થો પહોંચે એ માટે પણ અમે આજે રાશન ડીલરો સરકારને વિનંતી કરીએ છીએ.
એ પૈકી ગત દિવાળીએ એવું નક્કી થયેલું કે જે રેશન ડીલરોના ત્રણસો કાર્ડથી ઓછા હોય તેવા ડીલરોને વીસ હજાર રૂપિયા મિનિમમ કમિશન આપવામાં આવશે. એસોસિએશને આ બાબતે વિરોધ લખીને આપી લીધેલો અને જણાવવામાં આવેલો કે જ્યારે જ્યારે પણ ચર્ચા થઈ ત્યારે ત્રણસો કાર્ડની દુકાનોને વીસ હજાર રૂપિયા મિનિમમ કમિશન મળવું જોઈએ એવી રજૂઆત નથી થઈ, પરંતુ ફોર એક્ઝામ્પલ રૂપે કે નાની દુકાન કેવી ગણવી એ બાબતે રજૂઆત હતી કે ત્રણસો કાર્ડની રેશન કાર્ડની દુકાનને પકડીએ તો એનો ખર્ચ કેટલો થાય અને એની સામે એની આવક કેટલી થાય, તો મિનિમમ રૂપિયા વીસ હજાર રૂપિયાને મળે તો એ આજીવિકા એની ચલાવી શકે. સરકારે આ વાતને પકડી લઈને ત્રણસો રેશન કાર્ડનો એક ઠરાવ કરી દીધો, જેની સામે રાજ્યના બંને એસોસિએશને વિરોધ દર્શાવેલો અને આ કલમને સુધારવા માટે માટે આપણે રજૂઆત આપેલી. એ અનુસંધાને સરકારે નવ બે બે હજાર ચોવીસના રોજ ત્રણસો કાર્ડની કલમ હટાવી દઈને નવી એક કલમ સાત નંબરની ઉમેરી અને એ અનુસંધાને એવું સાબિત થાય કે સત્તાણું ટકા જે બાયોમેટ્રિકથી વિતરણ કરશે એમને જ વીસ હજાર રૂપિયા કમિશનનો મિનિમમનો લાભ મળશે. આ બાબત સાથે પણ એસોસિએશન સતત રજૂઆત કરતું આવેલું અને આ સત્તાણું ટકા બાયોમેટ્રિકનો વિરોધ કરેલો છે કે સત્તાણું ટકા કેમ આવી રીતે પ્રોવિઝન કરવામાં આવ્યું. તો સત્તાણું ટકા જ્યારે ગુજરાતની અંદર રેશન કાર્ડ નવા બનાવવામાં આવ્યા એ પછી એનએફએસએનો કાયદો અમલ કરવામાં આવ્યો ગુજરાતમાં, ત્યારે આધાર સીડિંગ કરવાનું કામ સરકારશ્રીએ કરાવરાવેલું. આ આધાર સીડિંગની કામગીરીમાં ચોકસાઈ રાખવામાં આવેલી નથી એવું પ્રસ્થાપિત પણ કરીને આપેલું છે. ગુજરાત સરકારના પુરવઠા વિભાગ પાસે એસોસિએશન દ્વારા માગણી પણ કરવામાં આવી છે કે તમે જો આધાર સીડિંગ સો ટકા સાચું કરેલું હોય તો તમારે અમને સર્ટિફિકેટ આપવું જોઈએ, એ પછી સત્તાણું ટકા અમે અમલવારી કરવા માટે અમે સંમત થઈશું. પરંતુ ગુજરાત સરકારે આજ દિન સુધી એસોસિએશનને આવી સો ટકા સાચી કામગીરી આધાર સીડિંગની કરી છે તેવું હજુ પણ સર્ટિફિકેટ આપવા માગતી નથી અને આપ્યું પણ નથી. માટે જ્યાં સુધી સરકાર આવું સર્ટિફિકેટ ન આપી શકે ત્યાં સુધી આ શરત નંબર સાત જે ઠરાવની અંદર કરવામાં આવી છે સત્તાણું ટકા બાયોમેટ્રિકથી વિતરણની, એને દૂર કરવા માટે આજે ગુજરાતની અંદર સમગ્ર સત્તર હજાર દુકાનદારો અસહકાર ચળવળના આંદોલનમાં જોડાયેલા છે. તે પૈકી આજે મહેસાણા જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના હોદ્દેદારોએ આજે સાથે મળી કલેક્ટર શ્રી મહેસાણા સાહેબને આજે આવેદનપત્ર આપી આ ચળવળના ભાગરૂપે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કોઈપણ દુકાન ઉપરથી જથ્થાનું પરમિટ કાઢશે નહીં, જથ્થાના નાણાં ભરશે નહીં અને વિતરણ વ્યવસ્થાથી અસહકારનું વલણ અપનાવશે તેવું આજરોજ આવેદનપત્ર આપીને જણાવવામાં આવ્યું છે. બીજું, છેલ્લા અઢી વર્ષથી કમિશન વધારવામાં આવ્યું નથી. ખૂબ પ્રયત્નો કરવા છતાં અને બીજી બાજુ મોંઘવારી ખૂબ વધી ગયેલી હોવા છતાં કમિશનને રિવ્યૂ પણ કરવામાં આવેલો નથી. જેની અંદર અમે હાલના પ્રવર્તમાન દરે ક્વિન્ટલે જે દોઢ રૂપિયા કમિશન લેખે અમને દોઢસો રૂપિયા લેખે ક્વિન્ટલે મળે છે, એમાં અમે ત્રણસો રૂપિયા કમિશન હાઈકોર્ટની એક માગણી દરમિયાન અમે કરેલી અને હાઈકોર્ટના ઓર્ડર અને એક કોપી અમે આજરોજ આ આવેદનપત્રની સાથે પણ એટેચ કરેલી છે. અને હાઈકોર્ટના ડાયરેક્શન મુજબ સરકારે ત્રણ રૂપિયા કમિશન બાબતે સત્વરે વિચારવું જોઈએ એવી અમારી માગણી પણ છે. હાલ જે માલ વિતરણ અમે કરી રહ્યા છીએ તેની અંદર બે હજાર સોળ સુધી એક ટકા લેખે ઘટ મજૂરી આપવાની જોગવાઈ હતી. ઓગણીસો નેવ્યાસીનો પરિપત્ર પણ હાલ અમલી ચાલુ છે, તેમ છતાં ઓનલાઈન ઉપર આની અમલવારી કરવામાં આવતી નથી. તો સરકારને અમે આ આવેદનપત્રથી ફરીથી પાછું ધ્યાન દોરીએ છીએ કે એની ઓનલાઈન ઉપર અસર આપવામાં આવે. કુલ વેચાણ દર માસે જે પણ થાય એનો એક ટકા લેખે ઘટ મજૂરી આપવા માટે અમારી માગણી ફરીથી દોહરાવીએ છીએ. ત્યાં સુધી સરકાર અમારો આ બાબતે જલ્દીમાં જલ્દી નિકાલ લાવે અમારા પ્રશ્નોનો, એવી અમારી માગણી સાથે અમે આજે નવરાત્રિના પર્વ પ્રસંગે મા અંબેને પ્રાર્થના કરીએ છીએ કે સરકારને જલ્દીથી સદબુદ્ધિ આપે અને રેશન ડીલરોના પોતાની સાથે સદભાવના રાખીને આમના પ્રશ્નોના નિરાકરણ લાવી આપે એવી અમે આશા રાખીએ છીએ. ભારત માતા કી જય.